ભાવનગરના ચકચારી વન વિભાગના એસીએફ શૈલેષ ખાંભલાએ પત્ની અને બાળકોની હત્યા કરી હોવાના આરોપના મામલે પોલીસ દ્વારા ફાસ્ટ ટ્રેક કોર્ટના એડિશનલ સિવિલ જજ સમક્ષ રજૂ કરવામાં આવ્યો હતો. જેલમાંથી શૈલેષ ખાંભલાને નાર્કો ટેસ્ટની મંજૂરી માટે લાવવામાં આવ્યો હતો. જો કે જજે નાર્કો ટેસ્ટની મંજૂરી માટે પૂછતા શૈલેષ ખાંભલાએ અસહમતિ દર્શાવી હતી. જો કે જજ દ્વારા બુધવાર સુધીમાં વિચારણા કરવા માટે શૈલેષ ખાંભલાને સમય આપવામાં આવ્યો છે. પોલીસ ટ્રિપલ હત્યા પાછળનું મુખ્ય કારણ શું છે તે જાણવા માટે નાર્કો ટેસ્ટની મંજૂરી માંગી હતી. કેમેરામેન નીલોફર સાથે ફિરોઝ મલિક, ભાવનગર.
એમને કોર્ટમાં લાવવામાં આવે. પોલીસે નાર્કોટિક્સની ડિમાન્ડ કરેલી અને આરોપીની સહમતિ વગર નાર્કોટિક્સ થઈ શકે નહીં એવા નામદાર સુપ્રીમ કોર્ટના ચુકાદાઓ છે, જેની આરોપીને સમજ કરવામાં આવેલી. નામદાર કોર્ટમાં અમે ઓબ્જેક્શન લેતા નામદાર કોર્ટે આરોપીને એની સહમતિ માટે વિચારવા માટે સમય આપેલો છે બુધવારે બપોર સુધીનો.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.